ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના એસટી ડિપાર્ટમેન્ટ, શેડ્યુલ ટ્રાઇબ, આદિવાસી વિભાગના ચેરમેન, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ પારગી, ભાઈ શ્રી પાર્થિવભાઈ, પ્રેસ અને મીડિયાના મિત્રો, કેટલીક બંધારણમાં જવાબદારીઓ સરકારો ઉપર છે. જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એના વચ્ચેનું અંતર ઘટાડવાની બંધારણીય જવાબદારી છે સરકારની કે સામાજિક રીતે જે લોકો પછાત છે અને કેટલાક લોકોને બધી જ સુવિધાઓ, ધન સંપત્તિ વારસામાં મળ્યું છે, ત્યારે એવા ગરીબ, દલિત, આદિવાસી, બક્ષીપંચ, લઘુમતી આવા વર્ગમાંથી જરૂરિયાતમંદ લોકોને એક સમાન પ્લેટફોર્મ મળે. આપણે જ્યારે કુસ્તી પણ ચાલતી હોય તો એમાં સમાન તકોને સમાન વજનવાળાને સાથે મૂકીએ છીએ. એ રીતે સ્પર્ધામાં સમાજમાં એ ટકી શકે એ માટે એમના માટે વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. સમગ્ર દેશમાં આદિવાસી બાળકો એ પોસ્ટ મેટ્રિક એટલે કે મેટ્રિકની એક્ઝામ આપ્યા પછી આગળ અભ્યાસક્રમ માટે એમને જવું હોય તો એમની આર્થિક સામાજિક જે પરિસ્થિતિમાં એમને વિટંબણાઓ હતી, પોસ્ટ મેટ્રિક પછીના કેટલાક એવા કોર્સિસ કે જેમાં પેમેન્ટ સીટ્સ, પણ એ પેમેન્ટ કંઈક લાખો કરોડો રૂપિયા ખર્ચવા ન પડે, પણ એ પેમેન્ટ સીટ હોય જેમાં પેમેન્ટ ભરવું પડે અને વિદ્યાર્થી પ્રવેશ મેળવે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. આ પરિસ્થિતિનો અભ્યાસ કર્યા બાદ 1 જુલાઈ 2010માં કેન્દ્રની કોંગ્રેસની સરકારે નિર્ણય કર્યો કે આદિવાસીનું બાળક પેલી ફ્રી સીટ જે છે એમાં એડમિશન મળે, પરંતુ પેમેન્ટ સીટમાં ક્યાંયથી આગુ પાછું કરી નાના પૈસાની વ્યવસ્થા કરીને પેમેન્ટ સીટમાં પણ પ્રવેશ મેળવે તો આ બંને જગ્યાએ આદિવાસીના દીકરા કે દીકરીએ પ્રવેશ મેળવ્યો હોય તો એને સ્કોલરશીપ આપવાની, એને શિષ્યવૃત્તિ આપવાની. 2010નો નિર્ણય, દેશમાં લાખો બાળકોએ ફાયદો લીધો, ગુજરાતમાં હજારો હજારો બાળકોને આનાથી લાભ મળતો.
ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ કોઈ આદિવાસી, કોઈ દલિત, કોઈ ગરીબ, કોઈ બક્ષીપંચ એ આગળ વધે એનાથી વિરુદ્ધની છે. આ 2010થી 75% કેન્દ્ર સરકાર, 25% રાજ્ય સરકાર અને આદિવાસીના બાળકોને સ્કોલરશીપ મળતી હતી, પેમેન્ટ સીટમાં એડમિશન હોય તો પણ. હું આપને સૌને ગુજરાત સરકારનો આ એક જીઆર પરિપત્ર, એની નકલ આપ સૌને આપવાનો છું. આ પરિપત્ર 28 ઓક્ટોબર 2024નો, એટલે થોડા દિવસો પહેલા જ હજી આ પરિપત્ર કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં પણ સરકાર છે, ગુજરાતમાં પણ સરકાર છે. એમણે નિર્ણય એવો કર્યો કે હવે આ આદિવાસીના બાળકો મેટ્રિક પછી બહુ પેમેન્ટ સીટમાં એડમિશનો લે છે, એમની સ્કોલરશીપ બંધ કરવી છે. અને એટલા માટે કેન્દ્ર સરકારે કોઈ ગાઈડલાઈન બનાવી દીધી, જેનો આધાર ટાંકીને ગુજરાત સરકાર 28 ઓક્ટોબર 2010ના રોજ એક પરિપત્ર બહાર પાડે છે. સરકારશ્રી દ્વારા કાળજીપૂર્વક વિચારણાના અંતે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2024-25થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. એક ઝાટકે અનેક વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિથી વંચિત કરવાનું કામ કર્યું છે. મેટ્રિક પછી જે બાળકો શિષ્યવૃત્તિ લેતા હતા એમાં nursing course, pharmacy, degree engineering, diploma engineering, MBA, MCA, ME, M ફાર્મથી લઈને પેરામેડિકલના અનેક કોર્સો આની અંદર આવરી લેવાય છે. હજારો વિદ્યાર્થીઓને આનો ફાયદો મળતો હતો. આ વર્ષનો જ મેં એક આંકડો કઢાયો, માત્ર ટેકનિકલ કોર્સમાં આપણા ગુજરાતમાં 3700 વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો આદિવાસીના બાળકોને આ શિષ્યવૃત્તિનો લાભ મળવાનો હતો. આ 2024-25થી બંધ કરશે એટલે આ વર્ષથી આવા હજારો વિદ્યાર્થીઓ જુદા જુદા કોર્સના, મેં તો આપને ખાલી ટેકનિકલ કોર્સની વાત કરી, એ શિષ્યવૃત્તિથી વંચિત થશે.
મારી માંગણી છે કોંગ્રેસ પક્ષ વતી કે સરકાર ચૂંટણી આવે ત્યારે તો નેતાઓ ભાજપના ભગવાન બિરસા મુંડાના નામની માળા જપે છે અને આદિવાસીઓની વાત કરે છે, અને જેવી ચૂંટણી પૂરી થાય એટલે કોંગ્રેસના સમયથી આદિવાસીને મળતા અધિકારો ઉપર કાતર ચલાવવાનું કામ કરે છે, એ બંધ કરે. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ પુનઃ શરૂ કરવામાં આવે એવી અમે માંગણી કરેલી છે. જે આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાઓ છે એમાં અમારા આદિવાસી વિભાગના ચેરમેન રાજુભાઈ પારઘી અને અમારા કોંગ્રેસ પક્ષના આદિવાસી વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, માજી સંસદ સભ્યશ્રીઓ અને નેતાઓના નેતૃત્વમાં દરેક જિલ્લા પર, આદિવાસી વિસ્તારના જિલ્લા પર ભારતીય જનતા પાર્ટીનો આદિવાસીના બાળકોને અન્યાય કરતો આ નિર્ણય છે, એના વિરુદ્ધમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ દરેક જિલ્લામાં કોંગ્રેસ પક્ષ રોડ પર, સડકો પર, રસ્તા પર ઉતરીને દેખાવો કરીને કલેક્ટરશ્રીઓને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપીને માંગણી કરશે કે આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે પેમેન્ટ સીટમાં મળતી હતી, કોંગ્રેસના શાસનથી શરૂ થયેલી 2010માં કેન્દ્રમાં સરકાર હતી ત્યારથી, એને પુનઃ શરૂ કરવામાં આવે એવી માંગણી કરીશું. હું આપના પ્રશ્નો કંઈ હશે તો એના જવાબો આપીશ, પણ એ પહેલા માનની કાંતિભાઈ અને માનની રાજુભાઈને વિનંતી કરીશ કે આપને સંબોધન કરશે. માનની કાંતિભાઈ.
સૌથી પહેલા તો અમારા પ્રદેશ અધ્યક્ષે જે ચર્ચા કરી છે આપણા સમક્ષ, એમાં હું મારા સુર પુરાવું છું અને સાથે સાથે આપણા સમક્ષ મારા વિચારો પણ રજૂ કરું છું કે અંબાજીથી માંડીને જે ઉમરગામ સુધી જે આદિવાસી વસ્તી ધરાવતા જે જિલ્લાઓ છે, જે જે જગ્યાઓ આદિવાસી વસે તે જગ્યા આજે તાજેતરની અંદર વર્ષોથી જે અમારી સરકાર હતી ત્યારે આદિવાસીઓને શિક્ષણ માટે જે લાભો મળતા હતા અને એ લાભોના વિરોધમાં આ સરકાર કાતર ચલાવી રહી છે. ત્યારે હું આપણા સમક્ષ ઉજાગર કરવા માંગુ છું કે જે ગરીબ હતા એને અતિ ગરીબ કરવા માંગે છે આ સરકાર, અમીરોને અમીર કરવા માંગે છે. ગરીબોની અંદર ગરીબ અને આદિવાસી ગામડામાં જે દીકરા દીકરીઓ જે ભણે છે એમને અલગ અલગ હેતુએ જે શિક્ષણ મેળવવા બાબતની અંદર જે સ્કોલરશીપ મળતી હતી, આજે તાજેતર એવો પુરાવો કઈ બતાવે છે કે આ સરકાર આદિવાસીઓ પર કાતર ચલાવીને કઈ રીતે આદિવાસી દીકરા દીકરીઓને હેરાન કરવા અને કઈ રીતે પછાત રાખવા એક જાતનું ષડયંત્ર છે. એટલે હું આજે ફરીથી આ સરકાર પાસે માંગણી કરીએ છીએ કે જ્યાં સુધી આદિવાસી દીકરા દીકરીઓને સંવિધાનના જોગવાઈની અંદર જે હક મળ્યા છે એ હક પ્રમાણે સરકારી નિયમ અનુસાર જે લાભ મળવા જોઈએ એ કાયમી માટે મળવા જોઈએ. આજે તદમ અત્યારે જે કાતર મારીને જે એમનો લાભ લઈ લેવામાં આવે છે એના વિરોધમાં અમે તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, આદિવાસી ધરાવતા તાલુકા હોય કે જિલ્લા હોય, એસસી એસટી કે ઓબીસી બધી જ સમાજો સાથે લઈને એમનો હક ઉપર જે ત્રાપ મારી રહ્યા છે એના વિરોધમાં તાલુકે તાલુકે ને જિલ્લે જિલ્લે અમે આંદોલન કરીને સરકારને ઉજાગર કરીને જે અમારા આદિવાસીઓનો હક છે એ હક કાયમી માટે જાળવી રાખીએ એવી સરકાર પાસે માંગણી કરીએ છીએ.
માનનીય પ્રમુખશ્રીએ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત કરી કે કેન્દ્રની કોંગ્રેસની સરકારે જે ચાલુ કરી હતી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે બંધ કરવાની વાત કરી છે, ત્યારે આદિવાસી સમાજ ઉપર પડ્યા પર પાટું મારવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી કેન્દ્રમાં અને ગુજરાત સરકારમાં છે ત્યારથી અમારા આદિવાસી સમાજના વિવિધ સંગઠનોએ સૌથી પહેલા અમે મૂળ આદિવાસી છીએ ત્યારે અમને આદિવાસીઓને વનવાસી તરીકે સંબોધવામાં આવે છે, એની અવારનવાર માગણી કરી છે, છતાં પણ ભારતીય જનતા પાર્ટી એના પરિપત્રમાંથી વનવાસી શબ્દ દૂર કરતી નથી. બીજી વાત, તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સરકારમાં સાચા આદિવાસીઓને જે અમારી માગણી હતી કે ખોટા આદિવાસી પ્રમાણપત્રો જે આપ્યા છે એને રદ કરવામાં આવે, એના માટે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે અમે ધરણા અને આંદોલન કર્યું હતું. ત્યારે સરકાર છે અમારે સમાધાન કરી અને જે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાના છે એની બાહેધરી આપી હતી, છતાં પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નથી. ગાંધીનગર ખાતે બિરસા મુંડા ભવન એ આદિવાસી સમાજનું ભવન છે, એ સમાજને આપવાનું હોય છે, ત્યારે એ બિરસા મુંડા સમાજનું ભવન પણ આપવામાં નથી આવતું. આજે તમામ સમાજના લોકોને આદિવાસી ભવન બનાવવાના હોય કે અલગ અલગ સમાજના ભવન બનાવવાના હોય તેની જગ્યા આપવામાં આવે છે, ત્યારે અમારા તમામ સંગઠનોને માગણી કરી છતાં આજ સુધી 20,000 ચોરસ ફૂટ જમીન પણ આપવામાં નથી આવતી.
એટલે ભારતીય જનતા પાર્ટીની મનસા હંમેશા આદિવાસી વિરોધી છે. એ બિરસા મુંડાની જન્મ જયંતિ મનાવતા હોય કે વિશ્વ આદિવાસી દિવસ મનાવતા હોય, વિશ્વ આદિવાસી દિવસ એ અમારો દિવાળી કરતા પણ મોટો તહેવાર છે. ત્યારે અમે વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવાની માંગણી કરી હતી, છતાં પણ આજ સુધી ગુજરાતની સરકારે તસ્દી લીધી નથી. આવનારા સમયમાં અમે જિલ્લા મથકે, તાલુકા મથકે અમારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની વાત હોય કે અમારા પડતર પ્રશ્નોની વાત હોય, એના માટે અમે તાલુકા મથકે, જિલ્લા મથકે જલદ કાર્યક્રમો આપવાના છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જય ભીમ, જય જોહાર.